જય માતાજી, કુકિંગ વિથ અવનીમાં તમારું સ્વાગત છે. આજે આપણે છોલે ભટોરે બનાવવાની રીત તમને બતાવું. આ રાતના આપણે ચણા પલાળી દીધા હતા, આવી રીતના આટલા મોટા થઈ ગયા છે. 2-3 પાણી પહેલાં ધોઈ નાખવાનું, રાતનું પલાળેલું પાણી કાઢી નાખવાનું. આમાં આનું 3 ગણું પાણી આપણે ઉકાળવા મૂકી દેવાનું. કુકરમાં આપણે આ ચણા બાફી નાખશું. આ પાણી ગરમ આપણે મૂક્યું હતું, થઈ ગયું છે ને આની અંદર આપણે ચણા નાખી દઈશું. ને આમાં ભૂકી, ચાની ભૂકી જે આપણે આવે છે ચાની, એ અડધી ચમચી લઈ અને આ કોટનનું કોઈ પણ કાપડ હોય એની અંદર આપણે પોટલી વારી ને આની અંદર નાખી દેવાનું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, જોઈએ એટલું. આની અંદર આપણે હવે એક તજનો કટકો છે, લવિંગ અને આ બાદિયાને એ થોડોક ગરમ મસાલો, આખો મસાલો હોય આની અંદર નાખી દેવાનો, એટલે એકદમ સરસ ટેસ્ટ આવે અને સ્વાદ પણ આવે. કુકર ઢાંકી અને 5 વિસલ આપણે 5 સીટી વાગવા દેવાની. ત્યાં સુધીમાં આપણે ચણા છે એ બફાઈ જશે. આપણે ભટુરે બનાવવા માટે આ મેંદાનો લોટ એટલો લીધો છે, આ રવો લીધો છે, આ માપ પ્રમાણે જોઈએ એટલું દહીં ને આપણે આ સોડા. પહેલાં રવો નાખી દેવાનો, અડધો ભાગ રવાનો નાખવાનો, પછી થોડુંક માપ પ્રમાણે આપણે મીઠું નાખવાનું. સેજ નહીં એટલી આ ફૂલી જાય એને લીધે આપણે ખાંડ નાખવાની, કેમ કે દહીં ને ખાંડ બે ભેગું થાય તો વસ્તુ ફૂલે. ને થોડુંક આપણે દહીં નાખવાનું, ખાટું દહીં પલળવા દેવાનું. પહેલાં આપણે આ રવામાં જ પલળવા દેવાનું. આ મિક્સ રવોને આ બધું આપણે આ મિક્સ કરી નાખવાનું એટલે ફૂલી જાય એકદમ સરસ રીતથી. પછી મેંદાનો લોટ હમણાં નહીં નાખવાનો, પહેલાં આને એકદમ મિક્સ કરી નાખવાનું. આ રવો આપણે ફૂલી ગયો છે, હવે આપણે આમાં મેંદો નાખશું. રવો થોડોક નાખવાનો, મેંદાનો ભાગ વધારે નાખવાનો. દહીંમાં એકદમ મિક્સ કરી નાખ્યું હતું ને મીઠું ને બધું સ્વાદ પ્રમાણે. હવે આમાં આપણે સોડા નાખશું, ખાવાના જે આવે છે આટલા નાખવાના આ પ્રમાણે જેટલા, એટલે એકદમ ફૂલે ને સરસ બને. હવે આ બધું આપણે મિક્સ કરીને આ લોટ બધો બાંધી નાખવાનો.
મિક્સ કરી અને થોડુંક આપણે માપ પ્રમાણે તેલ નાખવાનું મોણમાં. એકદમ મોણથી બાંધી લેવાનું. પછી જોઈ પ્રમાણે પ્રમાણસર પાણી નાખતું જવાનું. આપણે આ લોટ બાંધી લીધો છે. તેલ થોડુંક નાખી ને એકદમ તેલવાળું કરીને અડધી કલાક સુધી આપણે રાખી દેવાનું. એકદમ સરસ રીતે મસરી નાખવાનું. તમારું વધઘટ કોઈ ઢીલો થઈ ગયો હોય તો મેંદાનો લોટ નાખી શકાય, કઠણ હોય તો પાણીથી આપણે બાંધી શકાય. એવું નહીં કે નહીં નાખવાનું, ફાવે એવી રીતે, પણ એકદમ ઢીલો સ્મૂથ હોવો જોઈએ. આવી રીતના આ ઢીલો બાંધ્યો ને એવી રીતે બાંધી ને એકદમ સરખો ગોઠવીને હવે આ વાસણ કોઈ પણ ઢાંકી અને અડધી કલાક સુધી મૂકી દેવાનું. આપણે આ છોલે વઘારવા માટે તેલ મૂક્યું છે 3 પાવરા. પછી આપણે આ તેલ આવી જાય પછી જીરું નાખવાનું ચપટી, પછી થોડીક હિંગ નાખવાની. હિંગ નાખી, જીરું અને તેલ આવી ગયું. પછી આપણે આ તેજપત્તા નાખવાના. પછી આ ડુંગળી જે 2 નંગ લીધી હતી ક્રશ કરી નાખી છે ઝીણી ઝીણી એકદમ સરસ, એ નાખી દેવાની. ડુંગળીને એકદમ પાકવા દેવાની તેલમાં. આ ડુંગળી પાકી ગઈ, હવે 2 નંગ ટમેટા નાના નાના એ ક્રશ કરી નાખ્યા ઝીણા ઝીણા એકદમ, ને એને પણ આપણે પાકવા દેવાના. ટમેટા નાખીને પછી આપણે મીઠું નાખવાનું માપ પ્રમાણે. ઓમાં આપણે બાફવામાં નાખ્યું હતું છોલેમાં, નામાંય પણ જોઈએ એટલું સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. હવે આની અંદર આપણે ટમેટું બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું ને પાકી ગયું. થોડોક બધા મસાલા જે આવે એ માપ પ્રમાણે નાખશું. અડધી ચમચી ધાણા જીરું નાખશું, અડધાને અડધી ચમચી હળદર માપ પ્રમાણે જોઈએ એટલી, અડધી ચમચી આપણે લાલ મરચું નાખશું પાવડર. ચટણી તમારે લાલ મરચું તમારે જોઈએ એટલું સ્વાદ પ્રમાણે નાખવાનું, જેટલું જોઈએ એટલું. ને છોલે જે આપણે બાફવા નાખ્યા હતા એકદમ સરસ આવી રીતના 5-6 સીટી થઈ આવી રીતના બફાઈ ગયા. એકદમ સરસ બફાઈ જાય ત્યાં સુધી પાકવા દેવાના. ન બફાણા તો વધારે 2 સીટી પણ આપણે કરી શકીએ. આ મસાલો આપણે એકદમ સરસ પાકવા દેશું. હવે આપણે આ ચણા અંદર નાખી દઈશું.
આપણે રસો વધારે કરવો હોય, પકવવા દેવો હોય તો 2-3 ચમચા જે આપણે પાણી બાફવાનું હતું ને એ જ રહેવા દેવાનું. 2-3 વખત આપણે ધોઈ નાખીએ એટલે પાણી સારું હોય, એટલે આ પાણીથી આપણે આની અંદર નાખવાનું, એટલે ટેસ્ટ પણ સરસ આવે. ને સાદું પાણી નાખીએ તો કોઈ પણ વસ્તુ આપણે સહેજ મોરી પડી જાય. એટલે બાફેલું પાણી હોય ને એ નાખવાનું ને પાકવા દેવાનું, એકદમ સરસ બનશે. હવે આને આપણે પાકવા દેશું. આપણે આ છોલે એકદમ સરસ બની ગયા છે ને પાકી ગયા છે. ધાણા ભાજી નાખી દેવાની ને થોડીક આપણે આ આદુની ક્રશ કરેલી આદુની આપણે જે આ સ્લાઇસ છે એ નાખી દેવાની. આપણે આ છોલે બની ગયા છે. હવે આપણે ભટુરા બનાવશું. આપણે અડધી કલાક લોટ રહેવા દીધો તો અડધી કલાકથી માથે થોડીક 5 મિનિટ થઈ હતી. એકદમ સરસ રીતથી બની ગયા. લોટ એકદમ સરસ બની ગયો. હવે બધા મસરી એકદમ એક સરખા લુવા બધા બનાવી નાખવાના, જેટલા આપણે બનાવો એટલા, નાના મોટા જેવા બનાવવા એવા. એકદમ આપણે મસરી લોટ અને કોરું જ રાખવાનું, આવી રીતથી ભાર દેવાનો, બહુ પાતળું નહીં ને બહુ આછું નહીં, એવી રીતે આપણે આ ભટુરા બનાવશું એકદમ સરસ રીતથી. આવી રીતના વણી લેવાના. આમાં કોઈ ગોળ ને એવું શેપની જરૂર ન હોય. હવે તેલ ગરમ થઈ ગયું, એમાં આપણે આ તરી નાખશું. આવી રીતે આપણે ફૂલાવી નાખવાના, હલાવવાના એટલે ફૂલતું જાય. ઉપર તેલ નાખવાની કંઈ જરૂર ન પડે, એકદમ સરસ તેલ આવી જાય ને એટલે એકદમ જોઈએ એવા આપણે ફૂલી જાય.
આપણે આ છોલે ભટુરે બનાવ્યા છે, એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવા જ્યાં બની ગયા છે એકદમ સરસ રીતે. ના ભટુરા પણ આપણે સરસ પોચા ને એકદમ સરસ ફૂલેલા. તમે પણ આવી રીતે બનાવજો. પૂરો વિડીયો જોજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. Thank you.